ભરૂચ એલસીબી એ અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકના મથક એક્ટના ગુનામાં સંડોવાલ આરોપીને ઝડપી પાડ્યો હતો ગત તારીખ પચ્ચીસ દસ બે હજાર ચોવીસના રોજ ભરૂચ એલસીબી એ બાતમીના આધારે હાંસોટ રોડ ઉપર આવેલ મોદીનગરમાં પ્રકાશ સુરફે મુસો ઠાકોર લાલ મોદી અને પદ્માબેન રમેશ છોટાલાલ મોદી પોતાના ઘરે દરોડા પાડ્યા હતા પોલીસે બંને સ્થળે દરોડા પાડ્યા હતા પોલીસે દારૂની સાહીઠ નંગ બોટલ મળી આવી પોલીસે પચીસ હજાર મળી કુલ સત્યાવીસ હજાર મુદ્દા માલ સાથે પદ્માબેન મોદી અને પ્રકાશ મોદીને ઝડપી પાડ્યું પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ બુટલેગર પારસગીરી લહેરગીરી ગોસ્વામીને અંકલેશ્વરની જલધારા ચોકડી સહિત સાનિધ્ય સોસાયટી માંથી ભરૂચ જેલસીબીએ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી